ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીના ભાગરૂપે કંથારીયા દારુલ ઉલૂમની સામે આવેલ અંદાજે પચાસથી વધુ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. આ મેગા ડેમોલિશનથી દબાણકારોમાં ભારે દોડધામ મચી ગઈ હતી અને તંત્રના આ કડક વલણની ચર્ચા સમગ્ર જિલ્લામાં થઈ રહી છે. આ ડિમોલિશનની કામગીરી સુનિયોજિત રીતે પાર પાડવામાં આવી હતી, જેમાં મામલતદાર, પ્રાંત અધિકારી, ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ તમામ વિભાગોના સંકલનથી ગેરકાયદેસર બાંધકામોની ઓળખ કરીને તેને કાયદાકીય પ્રક્રિયા હેઠળ દૂર કરવામાં આવ્યા હતા, જે દર્શાવે છે કે તંત્ર હવે દબાણો પ્રત્યે કોઈપણ પ્રકારની નરમાઈ રાખવા તૈયાર નથી. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિમોલિશનની કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ અને સુરક્ષા દળોની હાજરીમાં સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ પગલાંથી કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવામાં તંત્ર સફળ રહ્યું છે. વર્ષોથી ઊભા થયેલ આ ગેરકાયદેસર બાંધકામો પર તંત્રએ આખરે જેસીબી ફેરવી દીધું. આ કાર્યવાહી સ્પષ્ટ સંદેશ આપે છે કે ભવિષ્યમાં આવો કોઈ પણ ગેરકાયદેસર બાંધકામને ચલાવી લેવામાં આવશે નહીં. તંત્રની આ કડકતા દર્શાવે છે કે સરકાર હવે જમીન પચાવી પાડતા તત્વો સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે. ભરૂચ જિલ્લામાં હાલ અનેક સ્થળોએ આ પ્રકારની ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે, જે દર્શાવે છે કે તંત્ર હવે ગેરકાયદેસર દબાણોને જડમૂળથી નાબૂદ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ કાર્યવાહીથી ભવિષ્યમાં આવા દબાણો ઊભા કરતા પહેલા લોકોએ વિચારવું પડશે.